હેલો મિત્રો, હું છું સોલંકી સચિન. આજે છે ચૌદમી જાન્યુઆરી, એટલે કે હેપી makar Sankranti, happyuttarayan અને અમારી ભાષામાં ખીહર. તો અત્યારે હું છું મિત્રો ગામ સનેસમાં, મારા ગામમાં. તો ચાલો તમને મારા ગામની આજે તમને ખીહર બતાવું, કેવા પતંગ સગે છે. અને બપોર પછી હું જવાનો છું મારા નવા ઘરે ભાવનગર. તો બપોર પછી તમને બતાવીશ ભાવનગરની ખીર. તો બન્યા રહેજો મારા આ વ્લોગમાં, તમને બતાવીશ અમારા ગામની ખીહર અને બતાવીશ ભાવનગરની પણ ખીહર. તો અત્યારે મિત્રો આપણે જઈ રહ્યા છીએ પતંગ ચગાવવા. આ છે મારા બરેલીના પતંગ અને આ છે મારું રીલ, જે મેં આસો ગુલાબી કલર પાયેલો છે. તો અત્યારે મિત્રો હું આવી ગયો છું સામા દાદાના ધાબા ઉપર, જે મારા ઘરની સામે જ છે. પાછળ તમે જોઈ રહ્યા છો તે છે મારું ઘર. તો ચાલો બતાવું મારા ગામની ખીહર. હમ તો મિત્રો અત્યારે મારી વાઈફ આવી ગઈ છે પતંગ લઈને. તો ચાલો અત્યારે આપણે સગવીએ પતંગ. અત્યારે મિત્રો આપણે પહેલો પતંગ લઈ લીધો છે. ચાલો તો અત્યારે એને આપણે પહેલા કન્યા બાંધી દઈએ, પછી આપણે તેને ચગાવીશું. આપણે પણ આપણા પતંગને કન્યા બાંધીને રેડી કરી લીધો છે. તો ચાલો પતંગ આપણે ચગાવીએ. તો મિત્રો અત્યારે આપણો આ પતંગ ચગી રહ્યો છે, જે બ્લેક કલરનો તમને દેખાઈ રહ્યો છે. ના ના લાવો પકડ સગવ.
એ તમને નમાણી દીશો.
બહુ ખેંચ ખેંચ હવે. તો અત્યારે મિત્રો અમારા કીટુભાઈ એક પતંગ લૂંટી લીધો છે. તો હવે મિત્રો આપણે ઓગી એન્ડ કોકરોચનો પતંગ સગાવશું. તો અત્યારે મિત્રો મારા મમ્મી પણ પતંગ ચગાવવા આવી ગયા છે. તો ચાલો તમને બતાવું, આ પાછળ છે મારા મમ્મી છે, તો ચગાવી રહ્યા છે પતંગ. તો અત્યારે મિત્રો મારા ગામ સનેશમાં બહુ ઝાઝા પતંગ ચગી રહ્યા નથી, તો હું અત્યારે જઈ રહ્યો છું ભાવનગર. તો અત્યારે મિત્રો વાગી ગયા છે બપોરના બે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાવનગર અમારા નવા ઘરે ખીહેર કરવા. તો ચાલો અત્યારે જઈએ ભાવનગર અમારા નવા ઘરે. તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ નારી ચોકડી. નારી ચોકડીથી આ મેરાટોન હોટલ રહી એની પાછળ જ તે અમારું મકાન આવેલું છે. જો મિત્રો તમે આ નાડું ઉતરી જાઓ છો તો આગળથી વાળીને આ મેરાટોન હોટલની પાછળ રસ્તો છે, ત્યાંથી અમારા ઘરે જવાય છે આ રસ્તે. હેલો મિત્રો, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ અમારા નવા ઘરે ભાવનગર. તો ચાલો તમને બતાવું ભાવનગરની ખીહર.
હેલો મિત્રો, અત્યારે અમે સગવવાના છીએ મોટું પતલું ની પતંગ. ખેંચ ખેંચ. તો મિત્રો, આ છે મારા બેન ને બનેવી. હેલો મિત્રો, અત્યારે વાગી ગયા છે છ અને અમે જઈ રહ્યા છીએ અમારા નવા ઘરેથી મારા ફઈના ઘરે uttrayan કરવા.
હું મારા ફઈના ઘરે પહોંચ્યો હતો તો મારા ફઈના છોકરાએ કરી દીધું ડીજે ચાલુ અને મારો ભત્રીજો લક્ષુ કરવા માંડ્યો ડિસ્કો. આ છે મારા ભાઈ પ્રદીપ, તો સગી રહ્યા છે પતંગ. બોલો, મારો ભાઈ છે રવિ, તો સગાવી રહ્યો છે પતંગ. હેઠે વાગી રહ્યું છે ડીજે.
આકાશ મારી ઉડી, આકાશ મારી ઉડી, ઉડી મારી ઉડી પતંગ, એ ઉડી પતંગ, ચગવા લાગી પતંગ.
તો અત્યારે મિત્રો પડી ગઈ છે સાંજ. અત્યારે અમે જઈ રહ્યા છીએ આશાપુરામાં જમવા. આજે છે મકરસંક્રાંતિ, happyuttarayan. તો મિત્રો, આશાપુરા પંજાબી ઢાબામાં પહોંચતા જ ખબર પડી કે અહીંયા તો બહુ ગળદી છે કે જમવાનો વારો આવે એવું પણ લાગતું નથી. તો ફાઇનલી મિત્રો, અમારો વારો જમવાનો આવી ગયો છે.
હું તો જમીને વહી આવ્યો સીધો હિંચકા ખાવા. જમીને અહીંયા એ ને હિંચકા ખાવાની એવી મજા આવે. પછી તો મારી ભાણકી કે મામા મામા મારે પણ હિંચકા ખાવા છે. મેં કીધું હાલ તારે તુંય બે ચાર હિંચકા ખાઈ લે. તો પછી મિત્રો અમે પડાવી લીધા ફોટા. હવે ફરી મળીશું એક નવા વ્લોગમાં.